Patidar નેતાઓ સામેના કેસ પરત ખેંચવા મુદ્દે હાર્દિક પટેલે સ્પષ્ટતા કરી છે. આજે સવારે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સની પોસ્ટથી જાણ થઈ. મુખ્યમંત્રીના કાર્યાલય અને ગૃહ વિભાગના મુખ્ય સચિવ સાથે વાત કરી હોવાનો ઉલ્લેખ તેણે કર્યો છે. આ સાથે જ 14 કેસ પરત ખેંચવા મુદ્દે સરકાર વિચારણા કરી રહી હોવાની વાત હાર્દિક પટેલે જણાવી અને એ પણ કહ્યું છે કે આ નિર્ણય મુદ્દે રાજ્ય સરકારનો આભારી છું. સમગ્ર સમાજ વતી સરકારનો આભાર પણ માન્યો. આ નિર્ણયથી સમાજના યુવકોને લાભ થશેની વાત પણ કરી છે.
આજે સવારમાં એક ટ્વીટના માધ્યમથી ખબર પડી કે ગુજરાતની અંદર પાટીદાર સમાજના 14 કેસો જે હતા એ પાછા ખેંચવાનું સરકાર આયોજન કરી રહ્યું છે. પછી મેં માન્ય મુખ્યમંત્રીશ્રીના કાર્યાલય પર અને ગૃહ વિભાગના મુખ્ય સચિવ જોડે વાત થઈ. એ પ્રકારે 14 કેસો જે રાજદ્રોહના હતા અને બીજા નાના મોટા રાયોટિંગના હતા, 14 કેસો પાછા ખેંચવાનું સરકારે આયોજન કર્યું છે. હું રાજ્ય સરકારનો વિશેષ આભાર પણ વ્યક્ત કરું છું કે આના માધ્યમથી સમાજને અને સમાજના યુવાનોને રાહત થશે. આંદોલન દરમિયાન ઘણો બધો સંઘર્ષ લોકોએ કર્યો અને એના કારણે રાજ્યમાં અને દેશમાં 10% EWS હોય, બિન અનામત આયોગ નિગમ હોય, 1000 કરોડની યુવા સ્વાવલંબન યોજના હોય, આ ખૂબ લાભ મળ્યો છે. પણ પુનઃ હું માન્ય સરકારનો અને વિશેષ માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈનો અને ગૃહ અને સહકારિતા મંત્રી માન્ય અમિતભાઈ અને રાજ્યના મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈનો હું સમગ્ર સમાજ વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
તો પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલનું પણ કેસ પરત ખેંચવા મુદ્દે મોટું નિવેદન. સરકારમાં ઘણા લાંબા સમયથી કેસ પરત ખેંચવા માટે વિચારણા ચાલતી હતી. મુખ્યમંત્રીને અનેક ધારાસભ્યો અને અગ્રણીઓએ વિનંતી પણ કરી હતી. સરકારની જાહેરાતથી જેમના પર કેસ હતા તેમના પરિવારમાં આનંદ હોવાની વાત નીતિન પટેલે કરી છે.
પાટીદાર સમાજના નેતાઓએ, આંદોલનકારીઓએ અને બધા ધારાસભ્યોએ પણ માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને વિનંતી કરી હતી કે ખૂબ લાંબો સમય થઈ ગયો છે અને હવે બધું જ વાતાવરણ જ્યારે સમરસ છે ત્યારે આ કેસ ચલાવવાનો કોઈ કારણ નથી. અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આજે જાહેરાત કરી છે કે તમામ રાજદ્રોહ સહિતના બધા જ કેસ પાછા ખેંચવામાં આવે છે. એનાથી બધા જ યુવાનોમાં અને જેમના ઉપર કેસ હતા એમના બધા પરિવારોમાં આનંદ છે અને પાટીદાર સમાજ સહિત સમગ્ર ગુજરાતના બધા જ કાર્યકરોમાં આનંદ છે.
તો પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલે કેસ પરત ખેંચવાની વાતને અર્થવિહીન ગણાવી છે. પાટીદાર યુવકો સામે કેસ પરત ખેંચવા મુદ્દે સરકારે કોઈ સ્પષ્ટતા ન કરી હોવાની વાત કિરીટ પટેલે કરી. આ સાથે એ પણ કહ્યું કે સરકારના મંત્રી તરફથી હજુ સુધી કોઈ જાહેરાત નથી કરાઈ. આંદોલનના 10 વર્ષ બાદ મોટાભાગના કેસો પૂર્ણ થઈ ગયા છે અને આંદોલનના અંત સમયે સરકાર તરફથી 3 વચન અપાયા હતા. 3 વચન પૈકી એક પણ વચન સરકારે ન નિભાવ્યું હોવાની વાત કિરીટ પટેલે કરી. તો પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલે હાલ તો કેસ પરત ખેંચવાની વાતને અર્થવિહીન ગણાવી છે.
તો આ સાથે જ પાટીદાર આંદોલનના કેસ પરત ખેંચવા મુદ્દે સરકાર તરફથી પણ પ્રથમ પ્રતિક્રિયા સામે આવી રહી છે. સરકાર તરફથી પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે નિવેદન આપ્યું છે. કહ્યું કે વખતો વખત આંદોલનને થયેલા કેસો પરત ખેંચાયા હોવાની વાત ઋષિકેશ પટેલે કરી છે. હવે માત્ર 4 કેસ બાકી રહ્યા હોવાની વાત પણ તેમણે કરી.
કુલ કેટલા કેસો પાછા ખેંચવામાં આવ્યા છે?
મારા ધ્યાનમાં છે ત્યાં સુધી વખતો વખત કેસો પાછા ખેંચાતા ગયા છે. હવે લગભગ 4 જેટલા જ કેસો બાકી છે.
અચ્છા, કેસ ખેંચવામાં આટલો બધો સમય કેમ લાગ્યો?
દરેક ન્યાયિક પ્રક્રિયા છે, એક વખત કેસ નોંધાય એમાંથી કેટલી કલમો લાગી છે, કેટલા કેસ પરત ખેંચાઈ શકે એવા છે, એ બધાની સમીક્ષા કર્યા પછી આ પ્રક્રિયાને સમય લાગ્યો છે. પરંતુ યોગ્ય રીતે અને ન્યાયિક રીતે આ કેસો જે પરત ખેંચવા જેવા હતા એ તમામ કેસો આપણે પરત ખેંચ્યા છે. જે ઉશ્કેરાટની અંદર જે કેસો અથવા તો જે પણ કોઈ ભાગતોડ થઈ હતી એ કોઈ પર્ટિક્યુલર હેતુસર નહોતી થઈ અને એના કારણે સરકારે સમીક્ષા કરી અને આ તમામ કેસો પાછો ખેંચવાનો નિર્ણય કર્યો હતો. અને જે વખતે આંદોલનના આંદોલનકારીઓ સાથે વાત થઈ એટલે એમની પણ એક રજૂઆત હતી કે આ બધાએ લાગણીમાં આવી અને ક્યાંક નાની મોટી ભાગતોડ થઈ અને હકીકતમાં ઘણી વખતે આ કેસો દરમિયાન પણ યોગ્ય વ્યક્તિઓના નામ પણ નથી આવ્યા હોય એવું પણ માલુમ પડ્યું અને સમગ્ર ઘટનાઓની સમીક્ષા કરતા માલુમ પડ્યું કે જે ન હોય એવા લોકોના પણ નામ આવી ગયા છે. એટલે ન્યાયનો મૂળભૂત પ્રિન્સિપલ છે કે એક ગુનેગારને સજા ચોક્કસ થાય, પરંતુ એક નિર્દોષને સજા ના થાય એનું પણ ધ્યાન રાખેલું છે.
ઋષિકેશભાઈ, સમગ્ર મામલો કોર્ટમાં છે, સરકાર કેસ પાછા લઈ લે છે, પણ કોર્ટની અંદર જે પ્રોસેસ છે એનું શું?
બીએનએસ ભારતીય ન્યાય સંહિતા 360 પ્રમાણે જે પણ કોઈ તમારું કહેવું એવું છે કે જે કેસોમાં ચાર્જશીટ થઈ છે તો 360 પ્રમાણે એ કેસો પરત ખેંચ્યા છે અને આગળની કાર્યવાહી હવે થશે.
સાહેબ, વખતો વખત આવા આંદોલન થતા રહે છે. પહેલા પટેલ આંદોલન થયું, પછી ક્ષત્રિય સમાજનું પણ આંદોલન થયું. તમે યુવાઓને શું મેસેજ આપશો?
કોઈ પણ સરકાર અને એ પણ ચૂંટાયેલી સરકાર જ્યારે પણ સત્તા ઉપર હોય એટલે તમારી રજૂઆત યોગ્ય પ્લેટફોર્મ ઉપરથી થાય અને વારંવાર કોઈ પણ આંદોલન શાંત હોવું જોઈએ, અહિંસક હોવું જોઈએ અને પોતાની લાગણી અને માગણી એ દર્શાવવાની પણ એક રીત હોય છે. તોડફોડ અથવા તો ક્યાંય ઉશ્કેરાટના કારણે કોઈ એવા તત્વો એમાં ન પડી જાય જેના કારણે આંદોલન હિંસક બની જાય.
સાહેબ, સરકારે પાટીદાર પરના રાજદ્રોહ જેવા કેસો પરત ખેંચ્યા છે, અન્ય સમાજના કેસો પાછા ખેંચશે કે કેમ? કારણ કે વિપક્ષે પણ આક્ષેપો કર્યા છે.
મેં કહ્યું એમ દરેકે દરેક કેસની ગ્રેવિટી અને એ તપાસના અંતે આ કેસ ખેંચ્યા છે એટલે એમાં પૂરતી તપાસ કર્યા પછી, એની પૂરતી તપાસ કર્યા પછી જ આ કેસો પાછો ખેંચવાનો નિર્ણય થયો છે ને એમાં પણ કોઈ પણ પ્રકારના કેસો હશે અને એ પણ આંદોલન અને એ આંદોલનના કેસમાં એની ગ્રેવિટી જોઈ અને ગ્રેવિટી જોયા પછી અને તપાસ કર્યા પછી એ કેસમાં જ્યાં પણ પરત ખેંચવા જેવું લાગશે ત્યાં સરકાર નિર્ણય કરશે.
Thank you.
તો આ તરફ પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલે આ કેસ પરત ખેંચવાની વાતને અર્થવિહીન ગણાવી અને પાટીદાર યુવકો સામે કેસ પરત ખેંચવા મુદ્દે સરકારે કોઈ સ્પષ્ટતા ન કરી હોવાની વાત કરી છે. સરકારના મંત્રી તરફથી હજુ સુધી કોઈ જાહેરાત ન કરાઈ હોવાની વાત કિરીટ પટેલ કરતા જોવા મળ્યા. સાથે પણ કહ્યું છે તેમણે કે આંદોલનના 10 વર્ષ બાદ મોટાભાગના કેસો પૂર્ણ થઈ ગયા છે.
હજુ સુધી સરકારના કોઈ ઓથેન્ટિક અધિકારી કે મંત્રી દ્વારા આ જાહેરાત કરવામાં આવી નથી. જો જાહેરાત કરી હોય તો એ સારી બાબત છે, પરંતુ મારે સરકારને પૂછવું છે કે 10 વર્ષ પછી જાહેરાત શા માટે? મોટાભાગના જે કેસો હતા એ 10 વર્ષની અંદર પૂરા થઈ ગયા છે. એટલે જો સરકારે આ નિર્ણય લીધો હોય તો સરકારે જાહેરાત કરવી જોઈએ કે કેટલા લોકોના વિરુદ્ધમાં કેસ થયા હતા, એમાંથી કેટલા કેસ એ ફેસલ થઈ ગયા, એટલે કે કેટલા કેસ એ કોર્ટે ચલાવીને પૂરા કરી દીધા, એમાંથી કોઈને સજા થઈ હોય તો કેટલા લોકોને સજા થઈ અને બાકી રહેતા કેટલા કેસો સરકારે પરત ખેંચ્યા છે, આ બાબતની સ્પષ્ટતા કરવી જોઈએ. હું પણ આભાર માનું છું સરકારનો, પણ મોડે મોડે સરકારને આ જે સદબુદ્ધિ સૂઝી એના માટે પણ હું સરકારની ટીકા કરું છું. એટલા માટે કે 10 વર્ષ સુધી કોર્ટોએ મોટાભાગના કેસો મેં કહ્યું એમ ચલાવી લીધા હોય તો સરકારે આ નિર્ણય લેવો હતો તો 10 વર્ષ પહેલાં લેવો હતો. એટલે સરકારે સ્પષ્ટ આંકડા જાહેર કરવા જોઈએ એવી મારી માંગણી છે.
તો પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે પાટણના કોંગ્રેસના ધારાસભ્ય પર પ્રહાર કર્યા છે. મુખ્યમંત્રીના નામથી સોશિયલ મીડિયામાં આ અંગે જાહેરાત થઈ છે અને પાટણના કોંગ્રેસના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલને કદાચ ન ગમ્યું હોય એ વાત નીતિન પટેલે કરી. આ સાથે પણ કહ્યું છે કે ડોક્ટર કિરીટભાઈને ગમ્યું ન હોય તો આવું નિવેદન કરી શકે છે.
માનનીય મુખ્યમંત્રીશ્રીના નામથી આ જાહેરાત થઈ છે, એટલે કિરીટભાઈને તો કદાચ ના ગમી હોય, કારણ કે સરકાર બધાને શાંતિથી, સમરસતાથી ગુજરાતના વિકાસ માટે બધા સમાજોના સાથે જોડતી હોય અને વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈનું જે સૂત્ર છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ, એ વધુ મજબૂત થતું હોય, બધા આનંદથી જોડાતા હોય, એટલે કદાચ કોઈ મિત્રને ના ગમી હોય એ બની શકે.
તો ભાજપના મુખ્ય મીડિયા કન્વીનર ડોક્ટર યજ્ઞેશ દવેએ સ્પષ્ટતા કરી છે, સરકાર નિર્ણય કરશે ત્યારે દરેકને જાણ કરાશે. સરકાર નિર્ણય અંગે કોર્ટ સમક્ષ પણ જાણ કરશે અને કોઈની સોશિયલ મીડિયાની જાહેરાતની જજમેન્ટ ન ગણી શકાય. સોશિયલ મીડિયાની કોઈ પણ જાહેરાત માન્ય ન ગણાય. હાલ અમારી પાસે કેસ પરત ખેંચવાનો નિર્ણય કર્યો તે અંગે કોઈ માહિતી નથી.
સોશિયલ મીડિયા ઉપર કોઈએ જાહેરાત કરી દીધી કે કેસ પાછા ખેંચી ગયા, એ રીતે ના હોય. કોર્ટની મેટર છે. કોર્ટ જ્યારે પાછા ખેંચે, કોઈ ખેંચવાનો હુકમ કરે અને એ હુકમ હાથમાં આવે પછી એને કેસ પાછા ખેંચી ગયા ગણી શકાય. બાકી હાલ જો અમારી પાસે એવો કોઈ સરકારનો પરિપત્ર પણ નથી કે સરકારે આવો પાછા ખેંચવાનો કોઈ નિર્ણય કર્યો હોય, પરંતુ સરકાર જ્યારે નિર્ણય કરશે ત્યારે દરેકને જાણ પણ કરશે અને સરકાર જ્યારે નિર્ણય કરશે ત્યારે કોર્ટમાં જણાવશે પણ ખરા, અને કોર્ટમાં જણાવ્યા બાદ જો કેસ પાછા ખેંચાશે તો કોર્ટમાં ખબર પણ પડશે. પરંતુ હાલ આ મેટર સબજ્યુડિસાઇઝ છે અને અત્યારે હાલ કોઈ જજમેન્ટ એવું આવ્યું નથી કે કોઈ કેસ પાછા ખેંચી ગયા. માત્ર ને માત્ર અમુક લોકોએ સોશિયલ મીડિયા ઉપર આવી જાહેરાતો કરી છે, એ જાહેરાતોને કોઈ જજમેન્ટ ન ગણી શકાય.